સુરતમાં ફરી ઝડપાયો છે નશાનો સોદાગર. જહાંગીરપુરામાં પાંચ લાખની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું. પાંચ લાખની કિંમતના ડ્રગ્સ સાથે ભરત પટેલ નામના શખ્સની ધરપકડ કરાઈ છે. છૂટક વેચાણ માટે ડ્રગ્સ મુંબઈથી લાવ્યાનો ખુલાસો થયો છે. સુરતમાં ફરીવાર નશાના સોદાગરને હાલ ઝડપી લેવામાં આવ્યો છે. પાંચ લાખની કિંમતનું એમડી ડ્રગ્સ તેની પાસેથી ઝડપાયું છે. જોકે હાલ તો ભરત પટેલ નામના શખ્સની ધરપકડ કરી છે અને તે મુંબઈથી ડ્રગ્સ વેચવા માટે લાવ્યો હોવાની વિગતો પણ સામે આવી છે. સુરતમાં ફરી ઝડપાયો છે નશાનો સોદાગર. જહાંગીરપુરામાં પાંચ લાખની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું. પાંચ લાખની કિંમતના ડ્રગ્સ સાથે ભરત પટેલ નામના શખ્સની ધરપકડ કરાઈ છે. છૂટક વેચાણ માટે ડ્રગ્સ મુંબઈથી લાવ્યાનો ખુલાસો થયો છે. સુરતમાં ફરીવાર નશાના સોદાગરને હાલ ઝડપી લેવામાં આવ્યો છે. પાંચ લાખની કિંમતનું એમડી ડ્રગ્સ તેની પાસેથી ઝડપાયું છે. જોકે હાલ તો ભરત પટેલ નામના શખ્સની ધરપકડ કરી છે અને તે મુંબઈથી ડ્રગ્સ વેચવા માટે લાવ્યો હોવાની વિગતો પણ સામે આવી છે.